રાજપૂતાના રાઇફલ્સના યુદ્ધના નાદ સાથે રાજા રામચંદ્ર કી જય બોલાવીને ભારતીય સેનાની ટુકડી ઘૂસણખોરી કરી ચૂકેલા પાકિસ્તાની સૈનિકોના અંધાધૂંધ ગોળીબારમાંથી પસાર થઈ રહી હતી. આ મિશન અઢાર હજાર પાંચસો ફૂટની ઊંચાઈ પર પોઈન્ટ પંચાવન નેવું કબજે કરવાનું હતું. આ ટુકડીનું નેતૃત્વ કેપ્ટન હનીફુદ્દીન કરી રહ્યા હતા.
हनीफ मुस्लिम सोल्जर थे, मगर वो राजपुताना राइफल्स में भर्ती हुए थे और राजपुताना राइफल्स की वॉर क्राई होती है राजा रामचंद्र की जय। तो वो जब लड़ने के लिए गए तो वो इस ललकार से गए, राजा रामचंद्र की जय बोल करके गए।
છવ્વીસ જુલાઈના રોજ કારગિલ વિજયના પચીસ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. અમે યાદ કરી રહ્યા છીએ આ જીતના યોદ્ધાઓને. આ વિડીયોમાં કહાની શહીદ કેપ્ટન હનીફુદ્દીનની બહાદુરીની. મુસ્લિમ પિતા અજીઝુદ્દીન અને હિન્દુ માતા હેમા અજીઝને ત્યાં ત્રેવીસ ઓગસ્ટ ઓગણીસો ચુમ્મોતેરના રોજ હનીફનો જન્મ થયો. તે માત્ર આઠ વર્ષનો હતો ત્યારે પિતાનું અવસાન થયું. માતા શાસ્ત્રીય ગાયિકા હતી, જેનો અંશ હનીફમાં પણ જોવા મળ્યો. ભારતીય સેનામાં કેપ્ટન બન્યા પછી પણ તેઓ ઘણીવાર સંગીતના સાધનો પોતાની સાથે રાખતા. મુશ્કેલીની પરિસ્થિતિઓમાં તે સંગીત દ્વારા તેમના સાથીઓનું મનોબળ વધારતા. તેમના ગ્રેજ્યુએશન દરમિયાન તેમને કોલેજમાં શ્રી શિવાજીની ઉપાધિ મળી હતી. હનીફે ઓગણીસો છન્નુંમાં ઇન્ડિયન મિલિટરી એકેડેમીમાં એન્ટ્રી લીધી અને સાત જૂન ઓગણીસો સત્તાણુંના રોજ કમિશન મેળવ્યા બાદ કેપ્ટન બન્યા. સેનામાં જોડાયાના માત્ર બે વર્ષમાં જ કેપ્ટન હનીફુદ્દીનને કારગિલ યુદ્ધ લડવાની તક મળી. કારગિલ યુદ્ધ દરમિયાન પોઈન્ટ પંચાવનસો કબજે કર્યા બાદ રાજપૂતાના રાઇફલ્સ આગળના ટાર્ગેટ પોઈન્ટ પંચાવન નેવુંને કબજે કરવા માંગતી હતી. આ માટે ઓપરેશન થંડરબોલ્ટ શરૂ કરવામાં આવ્યું, જે અંતર્ગત ભારતીય સેનાને તુર્તુક વિસ્તારમાં અઢાર હજાર પાંચસો ફૂટની ઊંચાઈ પર કબજો મેળવવાનો હતો. કેપ્ટન
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો દિવ્ય ભાસ્કર એપ.